તો ફ્રેન્ડ્સ, તમારી પણ કસૂરી મેથી આવી પીળા કલર જેવી થઈ જાય છે. તો આવી લીલીછમ કસૂરી મેથી ઘરે વીસથી ત્રીસ રૂપિયાની અંદર આપણે બનાવવાના છે. તો થોડીક ટિપ્સ અને ટ્રીક સાથે આપણે એકદમ લીલી કસૂરી મેથી ઘરે કેવી રીતના બનાવવાની એ જોઈ લેશું. તો સૌપ્રથમ માર્કેટમાં અત્યારના methi ni bhaji એકદમ જ સસ્તી છે, દસ દસ રૂપિયામાં એક એક પણી મળી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે ત્રણ પણી methi ni bhaji લઈ લીધી છે લીલીછમ, આ તમે જોઈ શકો છો. તો આ બધી ભાજી છે એને આપણે સાફ કરી લેવાની છે, ફક્ત આપણે પાંદડા જ કાઢવાના છે. તો ફ્રેન્ડ્સ, સાફ કરીને આપણે આ ભાજી પહેલાં રેડી કરી લઈએ. તો આપણે પાંદડા નોખા કરી લીધા છે, થોડી કૂણી કૂણી ડાળીઓ લઈ લેવાની છે, વધારે ડાળખા નથી લેવાના. તો હવે આ methi ni bhaji છે આપણે એને સાફ પાણીથી એકદમ ધોઈ લેશું, જેથી અંદર કેમિકલ્સ હોય, માટી લાગી ગઈ હોય એ બધી નીકળી જાય. ઓછા પૈસામાં આખું વરસ આપણે કસૂરી મેથી વાપરી શકાય એવી મેથી આપણે ઘરે એકદમ સહેલાઈથી બનાવી શકીએ છીએ ને એ પણ એકદમ લીલીછમ રહે છે. તો ફ્રેન્ડ્સ, આપણી જે methi ni bhaji છે એ લગભગ ધોવાઈ જ ગઈ છે, તો પાણી નિતારી અને આપણે એને સૂકવી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે એક વાસણમાં બધી જ ભાજી આપણે ધોઈ લીધી છે, જેટલી માટી બધી જ નીકળી ગઈ છે. તો હવે આપણે એને સૂકવવાનો પ્રોસેસ ચાલુ કરવાનો છે. તો આપણે આને છાયામાં જ સૂકવવાનું છે, ઘરમાં જે પંખા નીચે સ્પેસ હોય ત્યાં સૂકવી દેવાનું, એટલે લગભગ બારથી તેર કલાકમાં લીલીછમ એવી કસૂરી મેથી રેડી થઈ જાય છે. જ્યારે આપણે તડકે સૂકવીએ છીએ ત્યારે મેથીનો કલર બળી જાય છે અને મેથી પીળી બળી જાય છે, અને તડકે સૂકવીએ તો લગભગ બે કે ત્રણ કલાકમાં જ કસૂરી મેથી બનીને રેડી થઈ જાય છે. પણ પંખા નીચે તમે સૂકવો તો ઓછામાં ઓછા બારથી તેર કલાકનો સમય લાગે છે. તો બારથી તેર કલાકના સમય પછી તમે આ જોઈ શકો છો, આપણી methi ni bhaji એકદમ સુકાઈ ગઈ છે, ક્રન્ચી જેવો અવાજ આવી રહ્યો છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈએ અને બેવ મેથી જે તડકે સૂકવેલી આપણે અમુક મેથી રાખી છે થોડીક, અને આપણે ઘરમાં જ પંખા નીચે સૂકવેલી મેથી છે, બેવમાં કેટલો ફરક છે એ જોઈ લઈએ. તો આ તમે જોઈ શકો છો, જે છાયામાં સૂકવી છે એ ભાજી એકદમ લીલીછમ દેખાઈ રહી છે અને એકદમ સૂકો અવાજ આવી રહ્યો છે, જે મેથી સુકાઈ જાય પછી જે અવાજ આવે છે એ આવી રહ્યો છે. અને આપણે હવે એને હાથેથી ક્રશ કરીને પણ જોઈ લઈએ, થોડો પણ મોઇશ્ચરનો ભાગ હશે તો ભૂક્કો નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ભાજીનો એકદમ બારીક પાવડર જેવો ભૂક્કો થઈ જાય છે. અને હવે આપણે જે તડકે સૂકવી હતી ભાજી એ પણ સાઈડમાં કાઢી લઈએ. તો બેવના કલરમાં કેટલો ફરક છે તમે જોઈ શકો છો, એક એકદમ લીલીછમ દેખાઈ રહી છે ને એક થોડીક પીળાશ પડતી દેખાઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, ક્યારે પણ kasuri methi બનાવવી હોય તો methi ni bhaji છે છાયા નીચે સૂકવવાની. તો આ તમે બેઉ ડિફરન્સ બાજુ બાજુમાં રાખ્યા છે તો તમને દેખાઈ શકે છે કે એકનો પીળો કલર છે અને એકનો ગ્રીન કલર છે. તો ફ્રેન્ડ્સ, થોડીક tip સાથે આપણે આ kasuri methi ઘરમાં બનાવી લીધી છે. જો tip પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.